હમણાં તમે બધાએ તાલીનો સાથ આપ્યો, પણ ઈ મારો ઝમરાળાનો જોગી ચોક, ઈ મારો ભોળાદનો બળવીર. આજે જ્યારે બેયની હાજરી છે સાહેબ અહીંયા, ત્યારે બધાને નમ્ર વિનંતી કે બધાની પાસે અત્યારે એક એક મોબાઈલ તો હશે, બધાની એક ફ્લેશ લાઇટ જોઈશે મારે. ગ્રાઉન્ડમાં બેઠેલા એ બધાની અને સ્ટેજ ઉપર બધા બધા એક ફ્લેશ લાઇટ કરો. ભગવાને કોક કોકને તો બે બે ત્રણ ત્રણ આપ્યા છે. વાહ, તમારો પ્રેમ, ક્યાં બાત! એ મારા રાજાજી તેજાજી પર ભરોસો રાખો, પછી ના થવા દે વાડ તારો વાકો, જગ જીતાડે મારો દાદો ભોળાદ વાળો. ભાઈ, આ લાઇટ ઓપરેટરને 2 મિનિટ નમ્ર વિનંતી, જો શક્ય હોય તો આ લાઇટ બંધ કરી દો. લાઇટ ઓપરેટરને નમ્ર વિનંતી, શક્ય હોય તો ગ્રાઉન્ડની લાઇટ બંધ કરી દો 2 મિનિટ. ઓ મારા રાજાજી તેજાજી પર ભરોસો રાખો, પછી ના થવા દે વાડ તારો વાકો, આખી દુનિયા જીતાડે મારો દાદો ભોળાદ વાળો. જય હો, જય હો. એ આ ખોટા ખોરાનો દાદા તમને તો ખ્યાલ છે, મેર કરો હવે તારો બાળક બેહાલ છે. આ જગે તર છોડ્યા હોય તમને પુકાર છે, દાદા થોડે વાર પછી દુઃખનો હું માર છે. એ દુઃખના દિવસો રાજાજી મટાડશે, સુખના તારે તો હું રજ ઉગાડશે. આ તો શેષનાગ ગલપટો ગયો, એ મારો શંકર ગયો છે કૈલાસ, પણ અખંડ તપસ્યા ધારણ કરી. હવાઈ મારી અખંડ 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 એ અખંડ તપસ્યા ધારણ કરી. અરે રે મારો જય જય ખોડિયો નાથ.
ઝાલા, એટલે કદાચ ફતેહસંગ દરબાર કો, કદાચ ફકડો નાથ કો ભાઈ, હું કહો એ શિવની જટામાંથી નીકળેલો ગણ હે ઝાલા. અને આ વિક્રમસિંહનો દીકરો શિવની જટામાં નીકળેલો ગણ છે ઝાલા. આ એ હંગાત છે ઝાલા, આ એ મારવાડની ભૂમિનો મહંત છે ઝાલા.
બોલું એ 80-20 તો નહીં ને ભાઈ. શું કહું? આ મારવાડની ધરતી ઉપરથી આવેલો મહંત છે ઝાલા. અને જો કદાચ એના જગતમાં કદાચ અહીં આવવું પડ્યું હોય ઝાલા, ગુજરાતની ધરા ઉપર ને એમાંય ઝમરાળાની જગ્યાએ ઝાલા, અને જો અહીં ચીપિયા રૂપિયા હશે તો માણા હોય એ તો સારું જોઈને દોડે ઝાલા, તો આ ગામની આ જગ્યાની પુણ્ય શું હશે ઝાલા? એટલે કઈ લેવા નહીં આવ્યો ઝાલા. અને જ્યાં જાઉં કહું ત્યાં મારી કોઈ ફી નહીં ભાઈ. જગત સાબિત કરી દે, 100 રૂપિયા ખીચામાં નાખ્યા તેથી માથું ઉતારી મારા મહાદેવના પગમાં નાખી દેવાનું. શું કહું? પણ જો આ એ જગ્યા છે, એ ભૂમિ છે ઝાલા, દરબારો બેઠા હે, કાઠી દરબાર બેઠા, અઢારે વરણ બેઠી હે ભાઈ. અને કદાચ આ ઝમરાળાના પાદરમાં કદાચ જળ મેલ દે ભાઈ કે જો આ જોગી આ ચીપિયો રોપીને જોશે અને અમે અહીંયા લેજોવાર બેઠા છીએ ને આજથી અમારું કદાચ દુર્ગુણ છે એ આ જગ્યા મૂકી જાય ભાઈ, તો ઝાલા મારું ના ઝમરાળાના જોગીનું અહીં આવું હરખું પડી જાય ભાઈ.
ભોળાદ ગામે બેઠા ભળવી, ભોળાદ ગામે બેઠા ભળવીર, કરવા હવના કામ. રાજાજી તારા, તેજાજી તારા, રાજાજીના રાજ વખાણું, એ તેજાજીના કામ વખાણું. એ ભોળાદ ગામે બેઠા છે ભળવીર, જીયા ભોળાદ ગામે બેઠા ભળવીર, કરવા હવના કામ. રાજાજી તારા, તેજાજી તારા, રાજાજીના રાજ વખાણું, એ તેજાજીના કામ વખાણું. આદેશ, આદેશ, મહાદેશ, મહાદેવ.